એડ થાવ. જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. મિત્રો, જય મેલડીમાં. માત્ર સબસ્ક્રાઈબ માટે છે આ અને મિત્રો માટે છે કે શેર કરો. માતાજીનું મંદિર બનાવવાનું છે તો તમે સ્કેનરમાં શક્તિ એવી ભક્તિ દાન કરો. જલ્દી જલ્દી જોડાઓ ભાઈ. માતાજીનું મંદિર બનાવવાનું છે, ગામડે ચાલુ છે મંદિર. જોડાઓ જોડાઓ મિત્રો, જોડાઓ મિત્રો. મિત્રો, જય માતાજી ભાઈ, જય મેલડીમાં. તો મંદિર બનાવવાનું છે ભાઈ, તો તમે શક્તિ એવી ભક્તિ દાન કરો. જે તમારથી થાય એ દાન કરી શકો છો. મારા સ્કેનરમાં છે. ગામડે મંદિર બનાવી છે આપણે, તો શક્તિ એવી ભક્તિ દાન કરો ભાઈ, જે તમે દાન કરી શકો. મારા સ્કેનરમાં તમને ઉપર મારી પ્રોફાઇલ છે, એમાં મારો સ્કેનર ફોટો છે. તો શક્તિ એવી ભક્તિ તમે દાન કરી શકો છો ભાઈ. માતાજીનું મંદિર બનાવવાનું છે મેલડીમાંનું ગામડે. અત્યારે કામ ચાલુ છે, થોડુંક કામ બાકી છે, તો તમે મદદ કરો, થોડોક માતાજીમાં સહયોગ આપો, દાન કે એમાં આપણે થોડુંક કામ બાકી છે કે એમાં આપણે નાખીએ શકીએ. તો ભાઈઓ તમે મદદ કરો પ્લીઝ, તો મંદિર બની જાય માતાજીનું. હેલ્પ કરો. મારી પ્રોફાઇલ ઉપર છે, મારો સ્કેનરનો ફોટો છે, તો તમે મદદ કરો.
મિત્રો, માતાજીનું મંદિર બનાવવાનું છે તો તમે પ્લીઝ મદદ, સાથ સહકાર આપશો તો મંદિર બની બની જાય. ગામ મોટા આગરિયા રાજુલા. તો તમે પ્લીઝ મદદ કરો. આમાં તમે કરી શકો છો, દાન કરી શકો છો મિત્રો, તો પ્લીઝ મદદ કરો. જે તમારથી થાય એ તમે દાન કરી શકો છો. પ્લીઝ મદદ કરો, દાન કરો, હેલ્પ કરો, પ્લીઝ મદદ કરો. જે તમારથી દાન થાય એ દાન કરો મિત્રો, દાન કરો મિત્રો, પ્લીઝ મદદ કરો. સ્કેનરમાં પૈસા નાખો ભાઈ, જે તમારથી થાય મદદ કરો, પ્લીઝ મદદ કરો. સ્કેનરમાં શક્તિ એવી ભક્તિ દાન કરો, મનોકામના માતાજી પૂરી કરશે તમારી. મંદિરમાં સહયોગ આપો, માતાજીની મનોકામના પૂર્ણ થાય છે તમારી. શક્તિ એવી ભક્તિ દાન કરો તો માતાજીનું મંદિર બની જાય. મિત્રો, મેલડી માતાજીનું મંદિર બનાવવાનું છે તો પ્લીઝ તમે મદદ કરો. જો મારો સ્કેનર છે તો સ્કેનરમાં તમે સ્કેન કરી શકો છો. તો પ્લીઝ તમે જે તમારથી દાન કરી શકો તમે કરી શકો છો. પ્લીઝ તમે મદદ કરો, મદદ કરો ભાઈ, હેલ્પ કરો.
કોઈ પણ કોઈ વ્યક્તિ લાઈવ શકે છે અને તે મેસેજ મોકલી શકે છે. સબસ્ક્રાઇબ: જે લોકો તમારી ચેનલ સેટ કરેલ સમય માટે ફોલો કરે છે તે તેમાં ભાગ લઈ શકે છે, મેસેજ મોકલી શકે છે. લાઈવ કોમેન્ટ્રી: તમે મંજૂરી આપી હોય એવા અમુક લોકોની કોઈપણને સાથ સહકાર આપો. કોઈપણ વ્યક્તિ તમને કેટલી વાર મેસેજ મોકલી શકે છે. ધીમો ધીમો મોડ: મેસેજ વચ્ચે સામાન્ય અંતર. One second.
લોકપ્રિય મેસેજ અભિવંદન કાઢી નાખવા, મોટા ભાગે મેસેજ બતાવો, તમામ મેસેજ, સંદેશ, દરેક દરેક મેસેજ બતાવો, કોઈપણ બધા ચેટ મેસેજ છુપાવો. જય મેલડી માં ભાઈ, જય મા મેલડી ભાઈ. સ્કેનરમાં શક્તિ એવી ભક્તિ દાન કરો ભાઈ, માતાજી આપણી મનોકામના પૂર્ણ કરશે. તો તમને સ્કેનર હું બતાવું, એમાં શક્તિ એવી ભક્તિ દાન કરો ભાઈ પ્લીઝ. જો આમાં તમે શક્તિ એવી ભક્તિ દાન કરો, શક્તિ એવી ભક્તિ દાન કરો.
કરો ભાઈ, શક્તિ એવી ભક્તિ દાન કરો, કરી શકો છો. માતાજીનું મંદિર બનાવવાનું છે તો તમે એમાં તમારો સાથ જોઈએ છે. તમે એમાં શક્તિ એવી ભક્તિ તમે જે પણ દઈ શકો તો તમે દઈ શકો છો. પ્લીઝ પ્લીઝ તમે મદદ કરો, મદદ કરો ભાઈ. શક્તિ એવી ભક્તિ માતાજીનું મંદિર બનાવવાનું કામ ચાલુ છે ભાઈ, ગામડે ચાલુ છે. જય મેલડીમાં. દાન કરો. ચેનલ વ્યક્તિ તમે અથવા પ્રોગેટ અથવા જાતિ આરોગ્ય કનેક્ટ બાળ શોષણ તેમ શ્રેષ્ઠ પૂર્વક ભાષણ અથવા પૂર્વક હિંસા આત્રનો ઉપયોગ આપેલ છે. ઉપેક્ષા અથવા ધમકી આત્મ આત્મા અથવા આત આપઘાત મોમાં મોટી માહિતી. જોડાઓ ભાઈ, જોડાઓ જોડાઓ, જલ્દી જોડાઓ. અને તમે મારા પ્રોફાઇલમાં તે સ્કેનર છે તો તમે એમાં શક્તિ એવી ભક્તિ દાન કરી શકો છો. જલ્દી જલ્દી જોડાઓ ભાઈ. આ માત્ર મંદિરનું કામ છે. આપણે ગામ મોટા આગરિયા, તો ત્યાં આપણે મંદિર બનાવવાનું છે અને કામ ચાલુ છે. તમે દર્શન કરવા આવી શકો છો આપણે રાજુલા. તો તમે ગમે ત્યારે માતાજીના મંદિરે તમે દર્શન કરવા આવો, તમે આવી શકો છો. મેલડીમાનું મંદિર છે. અત્યારે કામ ચાલુ છે, અધૂરું કામ છે, બહુ થોડું થોડું કામ ચાલુ છે. તમે શક્તિ એવી ભક્તિ દાન કરો, તમારથી પૂરું થાય એટલું કામ કરો.
માતાજીની મેલડીમાંનું મંદિર બની જાય તો આપણે મૂર્તિનું પણ આયોજન કર્યું છે. મૂર્તિ આપણે લાવવાની છે, માતાજીની મેલડીમાંની સ્થાપના કરવાની છે. એટલે તમને તમારે બધાને પધારવાનું છે. આપણે મૂર્તિમાં હું તમને આમંત્રણ આપીશ બધાને, તો તમે બધા લોકો મંદિરે ફરજિયાત આવવાનું રહેશે. તમારે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનું છે, કરવાની રહેશે, તો એ તમારે આવવાનું રહેશે. હા, તો અત્યારે મંદિરનું કામ અધૂરું છે, એ તો આપણે પૂરું કરીએ. તો મિત્રો, તમે સાથ સહકાર આપો તો આ બધું કામ પૂરું થઈ જાય ભાઈ. અમે તો નાના માણસો છીએ, તો આમાંથી જે શક્તિ એવી ભક્તિ અમારા ઘરના ખર્ચેથી અમે કરી. તો મને એવું લાગે છે કે મારા મિત્રોને પણ, જે માતાજીના ભક્તો છે એને પણ આ લાભ મળવો પડે. તો એ માટે મેં આ સ્કેનરનું આયોજન કર્યું હતું. તો પ્લીઝ તમે શક્તિ ભક્તિદાન કરો પ્લીઝ. મેં સ્કેનરમાં આપેલું છે, મારી પ્રોફાઇલ જોઈ લીધો, એમાં સ્કેનર કરશો એટલે એમાં મારો પ્રોફાઇલ આવી જાય છે, મારે સ્કેનર બધું આવી જાય છે. એમ એમાં તમે કરી શકો છો, જે તમે કરી શકો એ રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, કોઈ તમારે જેટલા કરવા એટલા. તો તમે મેસેજ કરી શકો છો, મને કહી શકો છો. મિત્રો, જોડાઓ જોડાઓ ભાઈ, જોડાઓ મિત્રો. જે જે ભાઈઓ માતાજી મેલડીમાંના ભગત છે તે જોડાવાની વિનંતી. જોડાઓ જોડાઓ. આપણે આપણા મંદિરનું કામકાજ છે ભાઈ, તો તમે જોડાઈ શકો છો અને એમાં સ્કેનરમાં તમે શક્તિ એવી ભક્તિ દાન કરી શકો છો.
છું. તો મિત્રો, મારે થોડુંક કામ આવી ગયું છે તો હું જાઉં, લાઈવ હું પૂરું કરું છું. ધન્યવાદ મિત્રો. શક્તિ એવી ભક્તિ દાન કરો. જય માતાજી. તમે શક્તિ એવી ભક્તિ દાન કરી શકો છો સ્કેનરમાં, જે તમારે દાન એવું શક્તિ કરી શકો છો.